અમદાવાદના પીરાણામાં કચરાનો ધસારો, વરસાદ વચ્ચે ડમ્પિંગ સાઇટનો કચરો પૂરની જેમ વહેતા આસપાસના કારખાનાઓને નુકસાન. અમદાવાદની કુખ્યાત પીરાણા ડમ્પિંગ સાઇટ પર વરસાદી માહોલ વચ્ચે કચરાના ઢગલામાંથી કચરો ધસી આવવાની ઘટના સામે આવી છે. ભારે વર્ષાને કારણે કચરાનો એક મોટો હિસ્સો પૂરના પ્રવાહની માફક નીચેની તરફ વહેતો જોવા મળ્યો હતો, જેના સીસીટીવી દ્રશ્યો પણ જાહેરમાં થયા છે. આ ઘટનાને પગલે આસપાસના ઔદ્યોગિક એકમો અને કારખાનાઓને નોંધપાત્ર નુકસાન થયું હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે, જેના ડમ્પ સાઇટની ભયજનક સ્થિતિ પર ફરી એકવાર સવાલ ઉઠાવ્યા છે. પીરાણા ખાતે વર્ષોથી એકઠો થયેલો કચરો એક મહાકાય પર્વત જેવો બની ગયો છે, જેની ઊંચાઈ પંચાવન મીટરથી વધુ છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કચરાના નિકાલ માટે બાયો માઇનિંગની મહત્વાકાંક્ષી પરિયોજના શરૂ કરવામાં આવી છે. તંત્રના દાવા મુજબ અત્યાર સુધીમાં કરોડો મેટ્રિક ટન કચરા પર પ્રક્રિયા કરીને સાઇટની લગભગ ચાલીસ એકર જમીન ખુલ્લી કરવામાં આવી છે અને ભવિષ્યમાં અહીં એક વેસ્ટ ટુ વન્ડર પાર્ક બનાવવાની પણ યોજના છે. જોકે દૈનિક ધોરણે આવતા નવા કચરાનું વ્યવસ્થાપન અને જૂના ઢગલાને સંપૂર્ણપણે હટાવવાની કામગીરી હજુ પૂર્ણ થઈ નથી, જેના કારણે આવી દુર્ઘટનાઓ સર્જાય છે. સ્થાનિક નાગરિકો અને પર્યાવરણવિદો લાંબા સમયથી પીરાણાના કચરાના પર્વતોને કારણે થતા વાયુ અને ભૂમિ પ્રદૂષણથી પીડાઈ રહ્યા છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા પણ આ ડમ્પ સાઇટને સમયમર્યાદામાં ખાલી કરવા આદેશો આપવામાં આવ્યા છે, છતાં કચરાના નિકાલની પ્રક્રિયા ધીમી ગતિએ ચાલી રહી છે. તાજેતરમાં બનેલી આ ઘટના ફરી એકવાર દર્શાવે છે કે બાયો માઇનિંગ પ્રોજેક્ટની પ્રગતિ છતાં જ્યાં સુધી આ સમગ્ર ડમ્પ સાઇટ સંપૂર્ણપણે ખાલી ન થાય ત્યાં સુધી આસપાસના વિસ્તારો માટે જોખમ યથાવત રહેશે.